નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કચ્છવાસીઓ માટે આનંદના સમાચાર. ચોવીસથી ઓગણત્રીસ તારીખ સુધી સામાન્યથી ભારે અને અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી. અમદાવાદથી હવામાન વિભાગના હવામાન શાસ્ત્રી રામાશ્રય યાદવે જણાવ્યું છે કે કચ્છમાં આજથી ચોવીસ તારીખથી વરસાદ પડવાનું શરૂ થશે. આજે કચ્છમાં સામાન્ય છૂટો છવાયો વરસાદ થશે. પચીસ તથા છવ્વીસ તારીખ દરમિયાન હેવી ભારે વરસાદની kutch માટે આગાહી કરાઈ છે. ત્યારબાદ સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના ભારેથી અતિભારે વેરી હેવી રેન વરસાદની kutch માટે આગાહી હવામાન વિભાગે કરી છે અને ઓગણત્રીસ તારીખના ભારે વરસાદ થવાની આગાહી છે. આમ કચ્છમાં આજથી ઓગણત્રીસ તારીખ સુધી સામાન્યથી ભારે અને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દરિયામાં પવનની ગતિ પાંત્રીસ કિલોમીટરથી પાસઠ કિલોમીટરની થશે તથા વરસાદી દિવસો દરમિયાન અનેક જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી અમદાવાદના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.